મેડમ થઈ ગઈ તૈયાર. આજ કપડા મેચિંગ નથી થયા, વાંધો નહીં. ઠેકા.
લઈ લે ને બકડાની કંઈક મજા આવે.
હા હા એમ. ઓહો, બગડાટી બોલે. વધન માથે હિંગણા કેવો યાર, ઝાડમાં કપે કપે. રામ રામ સીતારામ. જો ભાઈ, આજ લાઇટિંગ નું કામ કરવાનું. હા, કારણ કે મિલન કુમાર લાઇટિંગ આમાં ગોઠવે. મિલન, આપણા બંગલામાં ઝીગમીકારા નથી થવાના તો હા, તું મોટે ગોઠવો બધા.
અરે જગમગાર હો ફૂલ.
પેલા આમાં જ કઈ મોં મારે ભરતા હે?
એમાં થાય એમાં ગોઠવા માંડવું.
બાપાએ પેલા આનું કીધું ને મારે એ કરવું પડે ને.
પણ એ નહીં યાર, તમને અમારું કઈ નથી દેખાતું.
એવું નથી. આ બધું પાછું લાઇટ
હવને પેલા આવ્યો કોણા જોવા?
લાઇટમાં ફુગાડ્યું પડે.
આવ્યો તા તું જોવા.
પણ હું આવ્યો હોય તો તારે મારા આમ ધ્યાન દેવું જોઈએ ને. કોઈ તો ફોને ક્યાં ઉપર ઉપાડતું હતું.
ઉપાડતો ખરે કોઈને હુવાનું કીધું તો એટલે હવે ના તો ના.
પણ આપણે એ તો વાત છે યાર, તો અમે જવાબ દેવા વાળો કોઈક જોઈએ ને. ખોટી વાત ભરત.
જવાબ દેવા પણ એ આ માણસે હેઠું કર્યું, શું લાઇટમાં પૂગી જાય ને એવા લાઇટિંગ સારું.
ઓહો, તો વાં બેસી યાર, વધારે માર દીજે. એ પાછો હાટે કોઈને કેતો નહીં, એ કઈ આપણે ઉપાધિ નથી.
તારે મારે તો કઈ ટેન્શન લે મારી.
તો વાંધો નહીં. બાકી જો આકોરા બગડાટી બોલે, માણસો આમાં લગાતાર કામ કરે. આ આપણે આજ ભરતની સાંજીમાં બગડાટી બોલાવવાની હે, બાકા જીકી ફૂલ. હે ભરતભાઈ?
હા,
અને ભરતભાઈને અહીંથી વ્યૂ લેવાનો હે બધોય.
ગાડી જાય છે સાહેબની.
હા હા, હો સાહેબની ગાડી જાય. અને તારે આજ આનના બે અને બધું જોવાનું.
બાકા જીકી જ બોલવાની હે ને.
હા, ખબર પડે?
હા
હે, અહીંયા બેહીને તારે બધી નજર રાખવાની હે, ભૂલ્યા વગર.
હા, પાકું પાકું. વાડે લખલાય છે, હું છું ને મજા કરતા તારે.
તો વાંધો નહીં. હમણાં આપણે નવું મેમ્બર લેવા જવાનું પાછું.
હમ
કાકાની કૂતરાની દફનાવ દીધો.
તારે બેન ધ્યાન રાખવું ને, આમ રખડતો ધ્યાન રખાય ને.
ધ્યાન કાં, એ બિચારો જાય રમતા રમતા, જો ઓલો થાંભલો દેખાય ને, ના બિચારો રમતો રમતો ગો. પછી ગતનો કઈ ખબર જ ન પડે. જો ઓલો થાંભલેથી ઉપાડ લીધો.
ઉપર લીધો
એટલે રઘાનો એ છે.
પગમાં પગમાં ચડે
પણ હમણાં આપણે નવો રઘો પાછો આવવાનો. હા, ગાંથી આવે એ આજ ફેર આપણે લાઈવ દેખાડીએ કે ભાઈ આથી આવ્યો આપણો રઘો.
લઈ આવ્યો, ત્યાંથી લઈ આવ્યો.
લઈ આવ્યા ને આથી લઈ આવો, પણ મગાવવો આજ ફેર આઉટ ઓફ કન્ટ્રી બરોબર છે ભાઈ.
એવું હોય.
હો, લાલ લીટો જોઈ. આ ઘઉં કાં કે તારા
હવે ઊભા છે
ઊભા હી તો અમે દેખીએ, બરોબર છે ને? આ કઈ વીસમાં જો ગરકા ગરકા કઈ દેખાય?
એ તો એમાં થોડુંક હોય અટાણે એ તો હોય.
હે, જો આ એક ગરકો દેખાય, એ કે વાં ગરકો દેખાય.
એટલે વાથી નીકળી જાય વિડીયો.
હા, બાકી જો એક આપણે ટાંકો આકોર પડ્યો ભરતનો ભરેલ, એક આકોરા પડ્યો આપણા ટ્રેક્ટરમાં જોડાયેલ. આ બાજુ સાઉન્ડ સિસ્ટમ હું આવે ગયું.
બાપુ કઈ દુઃખ તમારું?
બાપુનું તો ભાઈ મોડું દુખ્યું હતું. બાપુને આજ વાત પૂછમાં હજે તા મારે વાં શિયાર તો એમાં નોખી મારવાની હો લગી.
આ મકાનની વાત કરી.
જો આગળ અમારો ફૂટવટા થઈ ગયો.
એ મારે આ એક
અને અહીં જો મિલન, તું ઉપાધિ કરજે, હું વિડીયો કાલે મૂકે. એટલે આપણે કઈ ઉપાધિ નથી, ભલે આજ મૂકે, કાલે જોયે. પછી કાલે જે થાય તારે ફોન સ્વિચ ઓફ કરી દેવો, હું ઉઠી એની માથે ઓટે નુવે જાય.
એ સબ કામ કરે.
તો પાછ ઘગલાવે ને કે ભાઈ ક્યું તો મેન આમાં તું બે ઓછિયું માર ને ઉમાં વધારે માર તો ખટકે ને. આ મને ક્યાં અટાણે ખટકે કે ભાઈ તું આમાં કરો ઉમાં કઈ ન કરે, એટલે એ વાદ વિવાદ થાય ને.
એ હેઠ જ કરી બે ધન્યવાદ બધા.
આમાં જ ગતનું બદલતો હે કામ લાઈટ અલગ અલગ થાય એવું કઈ હે. આ હીકે તા લીજે કઈડ્યા પાસે ખેરે આપણે સન્માન કરવા થાય તો આપણે કોઈ લાસારી ન કરવી.
એ જો બતાવો.
આ જો અટાણ મિલનને આપણે કેવું પડે, અટાણે આપણે એને ખવડાવવો પડે, ન કહીએ ને કૂટવટાવ કરવો પડે કે ઉમાં શિયાર વધારે મારજો, એટલે આપણે આવડતો શિયાર ઉમાં આપણે હાથથી જ ન માર લઈએ.
હા, આપણે મકાન થઈ જાય એટલે આપણો વારો જ છે. આપણે અહીંથી બહાર લેવાય. અને એ આ માણા મારી ગયા મોજ કે એ આ માણા મારી ગયા છે અહીંથી વાહ સુધી.
હે એ આ કેટલાકમાં જે મિલન મારવાની હકીકતમાં મને કઈ ખબર છે નહીં.
ઓ
તમે બે કાં ગોટો કર્યો હોય
બધીમાં મારવાની, બધીમાં મારવાની જ છે.
આ બે બે બંગલામાં, બાકી રોડ ઉપર કઈ મારવાની છે નથી કઈ.
ના ના,
એ વાત સંભળાણી કઈ રોડ રોડ મારવાની આગળ વાત થતી હતી.
ક્યાં રોડે રોડ મારવાની?
હા, ઝાડવામાં
આ જાડો
ઢાળવામાં રોડમાં બે જ મારવાની છે, આખી ના મારવાની, બે જ કલર વાળી મારવાની.
બે જ એ તો જોયું કેવું ખાંજી લોકેશન આવે, બરાબર ને ભરતભાઈ?
લોકેશન આવે
બાકી મારે ને ભરતને તો આમાં કામ ઉડધોડિયું ક્યારેક આવી જાય તો આમાં ધ્યાન દઈએ, બાકી હમણાં બેન કોઈ વાત ન કરે.
એ માર દે, વાત કરે એને ખબર ના યાર, આજે હોય.
હા, હમણાં બેન ખબર ન હોય ભાઈ, અમે બે અમારે રીતના હોય ને અમે હવ હો ને હવ રીતિ હોય. એ ત્યાંનો આગળ ફોન આવ્યો તો કે માલ જોઈએ છે કે
હા,
પૈસા ઘટે હે એ કે.
ઓહો,
ભાઈ આપણે પાસે તિજોરી હે નહીં, તિજોરી હોય ના તું તાળું ખોલ, આપણે પાસે કઈ હે નહીં,
ત્રીજી રીતની ખાલી થઈ ગઈ હો. ત્રીજી રીતની
આપણે પાસે કઈ નહીં રે. એ ઓલે મોટી મોટી બે લાઈટો લઈને હોય ક્યાં ગોઠવવાની હે?
અહીંયા આગળ નાદગરીમાં.
હા, એ હવે આખા પ્રકાશ પડે જોયું ને ભરતભાઈ. હેલોજન ની આપણી કાંઈક મારવાની હે, એટલે આપણી બેને આગળ થોડીક વારમાં હટકે જવાનું કે હેલોજન આપણી મારવાની આવી છે.
તો આપણે આમ દેખ નીકળી જાય માંડી જરા ઘુમરો મારે
હા બસ આપણે રસ મેં તો તાર ઓલી કોઈ બંગલો બનાવ્યો કામ કઈ જીવું તેવું થાય ને તો સીધું ઓલી કોઈ થાય તાણે જ મૂકવાનું, આ કોર આવવાનું જ ન રહીએ.
ભાગવા સટકવા થાય, સટકવા થાય કે હવે સટકવા દઈએ ને.
તો આપણે એક પસવાડ સીડી રાખવાની હે. હાવ જો આ બાજુથી હાલરું જાય, જો જા ઝાડવાને વિસારે થઈને જાય ભાઈ માણસો.
ભૂરાભાઈ મંડપ સર્વિસ વાળા, એ ભૂરાભાઈ મંડપ સર્વિસ વાળા
હા, ભૂરાભાઈ મંડપ સર્વિસ વાળા આવી ગયા, ઝાડવાની મુલાકાત લે. એટલે આપણે આકોરા ઊભા જોઈ કર જમ્મુ કાશ્મીરના ઝાડવાની વાતો હાલે. આપણે તો ખોટું બોલવું, જમ્મુ કાશ્મીર જોયું એને જોયું આપણે એવો વેત આવ્યો હતો કેરલાના જે જીવો સમય.
જોયું ને. આપણે પાસે આવે કે ઝાડવા એટલે આવે, બીજું હોય ઝાડવા આવે કે ના ના એટલે આવી જાય, બીજું હોય.
હે કામ હા, ઝાડવા ના આવે એટલે આપણે એ જ માનો ને જમ્મુ કાશ્મીર જ છે.
આ
હા, લાંબા ટૂંકી 12:30.
એટલે મારે માંડવીનું છે ને કયો રાતે કોઈ મોટર ચાલુ કરીને માંડવી પલાળી ઘણી થા.
ના રે ના, તો હવે બાકા જીકી બોલે ને.
હવે પાણી સીધું વાં જ જાય, પાણી વાં જ જાય.
એ હા, એ થા હે જે આમાં આ ટાંકામાં હે ને પાણી ભરવાનું થાય ને જો લાઈન નીકળી તો આઈ ને છે ને પાણી જો વાં ભરતભાઈ ને ગુણીમ જાય. પછી કઈ જાજી માંડવી હે ને કેટલી કે
ના ના, દોઢ મને ખાલી જાજી.
150 ગોળે.
એ કઈ જાજી ન કહેવાય.
અરે ના.
આજ ફેર અહીં નાઈ નાખ્યું કામ, ખોટી વાત છે ને તાર કામ ના એ તો થયું.
આમે લઈએ ને આમે લઈએ.
હવે ઘરનો તડકો ભારી હો, ટાઈટ લાગવી જોઈએ ને જગ્યાએ તડકો લાગે.
આ તડકો હે.
આપણે ઘઉં જોવા જાવ, જવાની જરૂર છે હો. હમણાં આપણે સક્કર મારે ને તું આગળ એમને ઘૂમરો મારીને પાછો આન આવ્યો
આ દેખાય જોઈ લે ને આ રહ્યા. હું તો ઓલે હેઠા ગયો તો તું પણ નવી તો થાત થાય ને તારે ને કઈ નહીં, હું હજી તો એને ઊભો તો એટલે પારીએ.
તો કે હું આવા, પણ તું ભાઈ ગયો પછી. તો જાઉં આપણે જોવા જાઉં જાય હે ના જોતા આવીએ ભાઈ.
એ પછી જાઉં, એ પછી જાઉં. આ મારે આ દેખાય જ છે, પણ આમ કાં ત્યાં જો કાંઈ જો
પણ એમાં કંઈક જીવાત આવે, દવા મારવાની હોય તો આ બધી ખબર પડે, કઈડ્યા આવે
એ તને ખબર પડે કે જીવાત આવે કે ના આવે. જીવાત આવે એ તને ખબર પડે કેવી જીવાત આમાં આવે કે ના આવે એ ખબર છે.
એ થોડી ન ખબર પડે, મને બધી પડે. હજે તમારે ભીં ભરવા જવાનું.
હાલે હવે તું જઈ લે પેન બતાવ જા.
હા, અમારે ભીં ભરવા જવાનું, નાગાતા નહીં આવવાનું. ભાઈ
આ બોલે છોટાથી ઘેર પડી, ઘેર પડી તો ખાલી ખાણ ભરવા ગઈ.
અર્જનભાઈ ના બોલારો લઈને જવાનું. હા, કઈ ખબર નતો, બાકી ભીં ભરવા જાવું.
હું જાઉં તું અહીંયા.
તબેલો કરવો આપણે, દોતા શીખે કે ને આપણે સવાલ જ નથી ને.
હું વાત છે ભાઈ ભાઈ દૂધ ક્યાં
જો વાં જો જો વાં કેમેરો જો સબસબાટી બોલાવે. હમ હમ એ વધીએ. હા, અમે ગોડે ગોડે પ્રાહવે નળ કરી નાખ્યા, એ વધે જ ને.
આમાં ફળવા માંડ્યા હાથ વાર હજી તારે વધારે
વધે ને કાં વધે ને માથે હિંગણા કેવો યા ઝાડમાં કપે કપે ને ફળવે નાખ્યા મળીને ભરથાને.
હજી વચ્ચે દીકરા હે રે,
હા, હજે વધીએ, વધે ને કીના જાય હમણાં કોપે કોપે.
વારો અમારો જ છે.
હા, અમારો જ છે એમાં બરેડ ભરવી તો કે હાલો ભરથા પાવડો ને તગારો ને લઈ લઈએ.
હેલો
એ પછી થોડાક એમ દેખાડીએ બે આમાં, અમે તમારા બેનું આમ મોટિવેશન સારું સારું જ દેખાડીએ. બાકી જ્યાં આમાં બધો હે ને સાહ સહકાર બધો મારો ને ભરતની મીને છે કે ખોટી વાત ભરત હાસી વાત કરજે.
બહુ મહેનત કરે એની વાત તું યાર.
કેવા પાવડા આઈ કે આપણે, પણ આ પછી એ કે આમ વધે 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 જ, કઈ ઘટે થોડા. એ આપણે જરાક સંભળાણું તો એટલે તમને કીધું.
ભાઈ રાખી જ હતી.
હા, જરાક જ.
તારે ફાકી ખવારવાની થાય કે
ફાકી મારા ખિસ્સામાં કઈ હે ને તારે ખવારું એ જ ને ઘેર પડી આગળ ઘઉં જોતા જઈએ અને આપણે ખાતા જઈએ. જ્યાં અહીંયા રસોડું હે, આ હે રસોડું. પછી અહીંયા એ બધો માલ સામાનનો કચરો જ આ હે. બાકી અહીંયા ગોઠવણી હાલે, હમણાં તૈયાર થઈ જાય એટલે આપણે 2 કલાકમાં સાંજે ચાલુ તારે કામ લેવાઈ જાય. કામ કરવું તારે પાવર પુગાડવો, પાવર હમ ખાજો મેં કઈ જોયું મારા હમ ખોટું બોલતો હોય કઈ મને આરામ ખબર હોય તો
આમે ભૈયા આ બાપુ એનો ભેગો નહીં થાય એક અહીંયા હા કે
હું જ કા. બાકી બાપુ અટાણે તો મેં જો પાવર પુગાડ્યો હોત ને તો મારો બંગલો મારા હમ સીણાઈ ગયો હતો. અટાણે આ હું તો રહ્યો એમાં જ બધું મારું ખંડાઈ ગયું.
ક્યાં? એ ભરત હરપ, ભરત હરપ.
ભલે નહીં, ખરાબથી થોડું બે.
હા, એ તો હરપ ને ઘેર હરપ જ મહેમાન હોય, એમને ખબર જ છે. એ ઓલું પાણીમાંથી નીકળે ભરત, લીકેજ છે.
એ તો નહીં કરીએ કદી.
હે, બંધ કર ને, તારે માંડવીમાં જાય.
એટલું નહીં જાય.
હમ
પાછો ટાંકો મોકલી દો.
ટીકો.
બરોબર.
એ જોહે તારે લઈ જાય, ફોન કરે તો મૂકે છે. હવે તારે એક આખા ગામની પીડા ને.
એમ તો નીચે આ ટાંકો ઓલા ખેતરમાં
એ વાં લાઈનર મારતા લાગે. એ સાબુન કઈ દે ભાઈ, જો વાં લાઈનર મારવાનું. હા, એ પાસે હાંજી આમ બધું જોયું આપણે. અટાણ આપણે કઈ ખબર છે નહીં. હાંજી આપણે હજે આનું વ્યૂ જોવાનું. ભરતભાઈ, તારે હાંજે અહીંયા અહીંયા જ રહેવાનું.
પાકો આપણે જવાનું ને ત્યાં જાય તો
હા, જવાનું જ નથી આપણે. બગડા સટી હજે બોલાવવાની. હા, એ આપણે ખાવું હોય ને ભરતા આથી ધોળે ને સીધું આથી થારી લઈને અહીં ભાગી આવું તારે.
બરોબર.
હા,
પા ક્યાં ભગાવે, ના જ ખાઈ લેવાય.
પણ એ નહીં, આ તા કામ નથી હાઈડા રાખવું ઉપર જી ખાવું હોય ધીરે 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 આખી રાત ખાવું, કોઈ દેખાય નહીં ને કે ખાવા જ આવ્યા કઈ દે.
એટલે પેટનું પોટલાક પોટલાક બધા પેટનું.
પણ એ નહીં, કોઈને ખબર ન પડે ને કે ખાવા જેવા રોગા, એની ખબર ન પડવી જોઈએ.
હા, તો આપણે આ છે સાંજે જવું
પણ સાંજીમાં આવું પણ આપણે પછી વધારે ખાય તો માણસ કામ હતું કે હારા ખાવા જ આવે એવા સારું કામ હતા.
ખાવા જઈએ. ઠીક એવું.
હા, ઢેફલા ને મૂનથાર ને હોય બસ બીજે દી ખાવા થાય કઈડ્યા. 2-3 દી હાલે કાંઈ મિલન.
આપણે
હે મિલન, ઢેફલા ને મૂનથાર ને બધું હે, ત્યાંથી આ દરવાજો હે ત્યાંથી કાઢ કાઢ ના બંગલા ઉપર મૂકી દઉં, તારે હાયરા રાખું. બે દિન થઈ જાય તો આપણે કાંઈ મૂનથાર ને ખાઈ.
કળિયો કળિયો એટલે
હા હા, બધું ભેગું પાણી વારવાનું હોય તો આ બે બટકા ખાય ને સીધું આ ધોરિયો વારે આવવાનું. હા, તો આમ બધું જોવે જાણે ને મગજમાં કરે જ લેવું યાર.
એ વાત સાચી.
જો આ મેળ જ છે, જો હાંપે હાંપું જ છે રોહોડું.
બે શેર દીધા હાલે.
હા, બેસી આ જી આઈ હોય આપણી રોગી ઉપાધિ નહીં ને. માણસો જાજા આવ્યા, કોઈ દેખાતું નથી અટાણે તો.
તાપ જબરો તાપ
હા, સ્ટાફ જબરો, બીજા કોઈ માણા નથી દેખાતા યાર.
એ એ
એ તો કેમ બ્યુટી પાર્લરમાં અટાણે માણા જાતા હોય ને, એકચ્યુઅલીમાં તૈયાર બિયાર થવું હોય, આ તે બીજું ત્રીજું.
હમ
આપણે જવાનું કઈડા કોઈને કહેતો નહીં હો.
ભાઈ
આપણી જા આગળ છોડવાનું જ છે.
એ તો એ વેલે રજા પછી કઈ પૂગી.
તો હાલ આપણે બે જઈએ.
મારે કઈ નહીં થવું, મારે ગામમાં જવું.
હાલ તો ખરે મારા હાલ તો આપણે ભાણવડ આગળ પાછા.
ના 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 ના,
અહીં જો નો સકર આવે.
અરે ભાણો મને શક્કર આવે, હું ને ના મને આમ બહાર જવું તો મારું ઉપડે
અહીં જો મિલન પાવર પુગાડી ને તો આપણે ભાગી. હવે એ ફાકી બાકી ખાઈને ખરેખર ભરતા. હાલ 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 હાલ, એને તો જવા લખી હાલ.
તો હે ને નિરાંતે મારા ભાઈ એવો હણકાર છે.
હા, તો નીરજ આપણા શિયાર વધારે મારજે.
મારે ભાઈ તો માર દે બરોબર આમ માં ફોગા દેજે.
હાંજ તાર મૂન થાન જો ભરતો હાટે માંથી દીધા રાખીએ, બાકી તું મૂંઝાતો નહીં.
હા, આ કેનો હા ભાટ આ ભાટ આ પડ્યું
કાં કાં ક્યું મને કઈ દેખાય નહીં.
હા.
ક્યું? હા, ખબર નહીં, કોક મૂકે, આપણે તો વાડીએ પડી બે ગાડીઓ.
વાડી ને.
હા.
સરખું બોર્ડ આગળ માં ઓલી
ઓલી કરજા દેખા કેનું હે. હાલ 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 હાલ.
હાલ હાલ, આપણે હેઠે જવા. મારે કાંઈ નથી ભાઈ, આને સીરું છું ને પગું દે રોગા આગળ કામ
આ કીનું હે? જા આ આ આ કીનું હે જો. આ ઊંડો ને આ અરે.
કામ આ બધું રેડી જ છે. જો આ મંડપ સર્વિસ દેખાય, આ કોઈ મિલન કામ કરે.
હા જાય કે.
હાલ જો ભાઈ, જવાનું આપણે હે ને અટાણે એને લેવા હે, કારણ કે એને કહે કે મારે એ કે નૂતરા હે કે ભરતના લગ્નના સાંજીના, એટલે કે મારે આવવું હે કે, એટલે આપણે જવાનું હે એને તેડવા. અને તાતા લગભગ મિલન આપણે લાઇટિંગનું કામ પૂરું કરી લઈએ એટલે આપણે જેન છે તો નજારો જ જોવાનો રહીએ. અને પૂગવામાં અટાણા કુણવદર પૂગવા આવ્યા એટલે વેલેરા લે, પછી આપણે જે તૈયાર બિયાર થવું જોઈએ ને એકચ્યુઅલીમાં યાર. ઓહો, જો આપણે ગામમાં જવાનું હતું તો આપણે ભૂલાઈ ગયું, થોડું કામ હતું તે એ આપણે રિટર્નમાં કામ લઈ લઈએ, બીજું કામ. એટલે તાબડતોબ આપણે જઈએ, એની આવી રામભાઈ, એટલે કાંઈ કે તૈયાર છે ને ગામમાં આપણું કામ હે પતાવે ને પછી નીકળવાનું હે આપણે ભરતભાઈની સાંજીમાં, કારણ કે ભરતભાઈની સાંજીમાં આજે ઓનલી બગડાટી જ બોલાવવાની હે. અને કેટલાક ભરતની સાંજી કરવા આવ્યા ને ભાઈ કોમેન્ટ મેળજો. ગાડરાનું હાલવડું છે અને આપણે ભૂગી આવ્યા કોણવદર. જો ભાઈ એને રામભાઈ આપણે નીકળી ગયા અને એની બે ગઈ, એને નાખી હતી ગાડી. એટલે હેના મોજથી આપણે પૂછ્યું કે તારે હાંકવી તો કે ના. પછી એને એ કે તાણ કર્યો ને આપણે તાણ ન કર્યો તો અડધા જણ કે મને હાંકવા દે, એટલે કે આમ કઈ નેવરી ના કે હે.
અરે ને હાંકવી ગાડી.
અરે એ દાય નહીં, અરે એ દાય નહીં, દાય નહીં તું આય.
મારે હાંકવી ને.
અને એ તો લગભગ લાઈટ બાઈટ ને ફેર ગોઠવાઈ ગઈ. હા, આપણે ગામમાં જવાનું હે, ભૂંડાઈ હે. તમે એક કામ કરજો, તમે સાંજીમાં બધા વ્યાસ જાય છે તાતા હું કામ મારું કરે ને પછી આવે.
ગામમાં કામ કામ
મારે કામ હોય ને ભાઈ, મારે ઘણાય કામ હોય, બધું કેવું જરૂરી હે? હે
જરૂરી જ છે ને.
હા, હે ને એક તો કામ મહિને દી એક ફેરા બ્લોગમાં આવે ને પાછું બોલતા હે ને જરાક થોથડાઈ જાય, વિચાર મગજમાં ન આવે કે મારે કામ બોલવું. બીજું કઈ ને. અને એક વાર આવી ગયા મારો ભાગ થાય, મેં કહેવાનું કરમદાનો કે તને આવડે કે ના આવડે, તને હજી ગાડી વરદ છે નહીં કે આવડે આવડે કામ કરમદું.
હરખી જ આવડે ગાડી તો મને.
એ તો ટાઈટ લાગ્યો તારે વાહે મારે તૈયાર થવા મોડું થયું, બાકી અટાણું તૈયાર થકો હોત.
ઓયમાં એવું ખોટું ન બોલાય.
ખોટું કઈ નહીં. કેટલા વાગ્યા? 7 વાગે ગયા. હજુ નથી મારે મૂનથાર ને બધું હે ને ઓલી કરે લઈ જાવ, મારે ખાવા થાય 2-3 દી. રહોડું હે આપણા મકાન હે ને, મકાન દરવાજે રહોડું હે, એટલે હે ને મેં એક જણાને રાખા દીધો ભાઈ તારે હે ને મોહનથાળ ને બધું કાઢ્યા રાખું, 2-3 દિન થઈ જાય ખાવાનું.
કામ આવે કો હિંબર જો.
મેં જોયું હિંબર ગામ.
જોયું?
હા.
હા, શું કે મને તો નહીં જોયું હે. હાલો, મારે તો હજી ગામમાં આવવાનું ને મારે થાય મોડું આવી ગયો. જો ભાઈ બકડાટી બોલે અને ડ્રોન આપણી વાડીની માથે લેન્ડિંગ થયું અને મેડમ થઈ ગઈ તૈયાર. આજ કપડાં મેચિંગ નથી થયા, વાંધો નહીં. ઠેકા તો પાછા આપણે મેળ ન આવ્યો. આજ બગીચાના હોપટા હોપટ જવાના, સાંજે થઈ ગઈ ચાલુ ને આપણા બંગલાને માથે ફૂટે ભાઈ ફટાઈ ગયા. જો બંગલાને માથે માણસો જોતા હોય ભાતી આપણે આમાં જોજે હો. માણસો જોવા લે ઊભા આપણે બંગલાને માથે ભાઈ ફટાઈ ગયા અહીંયા ફૂટે ધડા ધડી બોલે. આ ફોડો જો ભાઈ ઉપર ધબા ધબી બોલે. આ ફૂટે. ભરતભાઈ કેમ છે? હે જમાવટ થઈ ગઈ ને? હે ખોટી વાત હોય તો કે રામ રામ.
રામ રામ, મજા મજા.
કેમ મોજ આવે કઈ ને તને? હે કે ઉપર ધબધબાટી કેટલાક બોલાવે? ઉપર ફટાકિયા ફોડે ન હોય.
હા, એ
હાલ હાલ તો જરાક જાઉં કે
જવું તો જો હું તો ન આવજો.
હાલ હાલ. આ તારે આવવાનું હે? હે તો તું મારી મમ્મી ભેગી આવી જા, સાવી મને દઈ જજો પાછી. જોયું ને? હે જુઓ બગીચો છે કો રંગ બેરંગી ભાઈ, જ્યાં હોપટા હોપટ લાઈટો આવે પણ આમાં બરોબર દેખાત્યું ને. અને આજે તો આપણે બંગલાને આગળ સીન દેખાડીએ, તમે જોવો ધબધબાટી કેવી બોલાય કે ખોટી વાત ભરત?
બખડાટી ભલે.
તો અહીં પછી આપણે બગડાટી જોઈએ. હાલ તો અંદર જાય કે કામ. તો ભાઈ લાઈટોનું આપણું ડેકોરેશન જોવો. આ ઘટના ઓલે દગો તો દીધો આપણે બાપુ. આપણે આમ સિરીઝ કેવી બંધ થઈ ગયા.
એ આમાં શેડો લઈ
ઘા હલે ગો ઘા નાખવાનું. હા હાલે તો નાખતા આવીએ. આવડે કોણ ખબર ઘા હે છેડો
હા,
તો હલાવે કે નહીં નાખો
એકલો એકલો હલે. કોઈ કે પગ દીધો અહીંયા.
બાપુને અહીં. મજા નથી થતી. હમ ના
ગરમ થઈ ગયો,
ત્રણ છેડા
લોડ વધારે થઈ ગયો જરા.
તો જયારે બાપુને ફોન કરા ઉભરી ઉભરી બાપુને ફોન કરવો જો. જો ભાઈ બગડાટી બોલાવતા ઉપર જઈએ, ઉપરનો આપણે વ્યૂ જોઈએ.
બખડાટી બોલી ગયો, બખડાટી બખડાટી.
હે નો હોય ભાઈ, બાબા બાબા આજ ભાઈ બગડાટી બોલે અને ઉપરથી આપણે વ્યૂ દેખાડીએ આગળ.
હાલો ઉપર, હાલ ત્રીજા માળે જાવો.
આજ ત્રીજા માળેથી તમને વ્યૂ દેખાડીએ, તમે જોવો અટાણે બગડાટી બોલે હાવ.
રાની રાની.
ઓ બ્રહ્મા સટી બોલે. ભરત ની આડે ધડી જાય.
હાલો
બોલે જો આમ જો.
વાહ ભાઈ વાહ, હાલ હાલ ભરત હાલ હાલ, એ જોજે આડે ધડ આવ્યો, ઉડે તો જ આના કબાવરિયામ ગાઓ ગઈ ને બરોબર હાલે ને.
આ આજે જમાવટ અરે પાટિયા હા જમાવટ.
આપણે સિરીઝ થઈ ગઈ ચાલુ, નકર આપણે સિરીઝ વેસમાં બંધ થઈ ગઈ હતી, અટાણે થઈ ગઈ ચાલુ. અને આપણી ગાડી પડી નીચે પાર્કિંગમાં, કારણ કે વાહ હે ને ઠામ ધો હારો આપણી નડી હે ને એ અહીં કાઢી, એટલે ગાડી ઓલી કોઈ નીકળે ને આપણી પછી આના પાર્કિંગ કરી નાખીને ટ્રેક્ટર પડ્યું છે આપણો સામે જાવ પડ્યો. અને વાહ ગ્રાઉન્ડમાં બઘડાટી બોલે. વાહ ભાઈ વાહ, ઉડે તો જાઓ.
હવે
એ ભરતભાઈ કી હે?
ઓ ઘટે નહીં,
જઈ ને બગડાની
હા હા એમ જોયે ને ભાઈ જમાવટ જોવો તમે, અટાણા રાણા રાણા નીચે જઈને બગડાટી. હજે તો ફેસ લાઈટ ચાલુ હે, બાકી ભાઈ ફૂલ બાકા જીકી ગયો વ્યૂ હે.
ઓ ઘટે નહીં કઈ.
હા ઘટે નહીં કાંઈ, ગ્રાઉન્ડ ભરાઈ ગયો
પેલે પેલે ભરાણું.
હો. હાલ હાલ બાકી બનાવ, બાકી બનાવ ગોવાર ફટોફટ તાબડતોબ.
હાલો પછી આપણે રમવા જાવું.
હાલો બાકી ખાઈ નાખવાની હે આપણે, આજે બગડાટી બોલાવવાની હે. આજ ગોવાર આવ્યો અને આજ નો રમે તો થઈ જાય બાંધણું.
ઓ આ રાજો આવ્યો,
હા રાજુ આવ્યો, રામ રામ રાજા કી હે, ભરતભાઈ નો સપુત્ર આવ્યો.
આ જેઠાભાઈ નો હજો,
આ જા એ એ મોહતાડમાં ભાઈ કી હે, બરોબર આવે ને?
મોજો. બરાબર.
આ જારેરાથી ભાઈ આવ્યો તમને મળવા.
હે ભાઈ આ ભરત નો ભત્રીજો મોજ ને. અને હેલિકોપ્ટર જો વા ઉડે, આ બાજુ આવવાની તૈયારીમાં હે હેલિકોપ્ટર, કારણ કે લેન્ડિંગ એનું મેન અહીંયા હે. અટાણા હોતે માણસો ને અહીંયા બગડાટી બોલતી હતી, એટલે આપણે મેળ નતો આવતો બ્લોગ લેવાનો, કારણ કે એક આવે ને એક જાય, એક આવે ને એક જાય, એટલે હવે કંઈક નિરાશ થઈ કે ને.
હા હવે કઈક આમ શાંતિ.
હવે શાંતિ હે, એટલે મેં કીધું આપણે શાંત વાતાવરણમાં જ બ્લોગ બનાવવાની મજા આવે, કોઈ આડ ભીડ હોય તો મજા જ ન આવે.
હા હાલો આપણે પછી હમણાં રમવા જવું હો.
ન હોય ફાઈનલ જ છે.
બગડાટી બોલે તો જા. ઓ
હા ભાઈ હા જોઈએ ને, હાસી મોજ તો આ જ છે ભાઈ.
આ હસ્તી બધી આ પગલા ઉપર બેઠી સાંજી માં
જેઠાબા જેસીબી વાળા છોકરો હે, જેઠાબા જેસીબી વાળા.
હે
આ ભાઈ જેસીબી લઈને કઈ આવું. આમ જો દેખાડ આપણી સાંજી પાળામાં સાંજી.
બગડાટી બોલે હો ભાઈ, જમાવટ પાડવાની સાંજેની જમાવટ એટલે જમાવટ હે.
થાય એટલે આપણે આમ બંગલા ઉપર ચડીને ભૂંડા લાગ્યો.
ન હોય તો હાલો હેઠા,
હાલો હેઠે જવું જોઈએ. આ
હાલો હાલો.
ક્યાં જવું ને વાય મજા આવી ગઈ.
ભૂંડા લાગ્યા આથી રેખા લઈ.
ભાઈ ભરત ની તો આજ દેવું હોય કે આપણે હેઠું આવવું ને. હાલ હાલ ભરત, એ હેઠા જઈએ, હાલ હાલ. ઓય વાં જઈએ, વાં ભૂંડા લાગી, હાલ હાલ.
આ ભરત
ભૂંડા કાં લાગ્યા?
ભૂંડા લાગી, હાલ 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 હાલ.
આ બે ઠેકલા મારી તો કઈક મજા આવે.
ઓહો બગડાટી બોલે.
અને ભાઈ બાકી ખાઈ લે
હે ફાકી ખાઈ પણ જરાક આપણે હેઠા જઈએ, હેઠા જઈએ, હેઠા જઈને પછી ફાકી ખાઈએ.
હેઠે જઈને ખાઈ.
બ્લોગ બંધ કરી દે, નકર બધા કોમેન્ટ કરે કે ભાઈ એટલી ફાકી ન ખવાય. તમારી વાત હાસી પર રેવાય ને.
ગોળ કોકે પગમાં કેમ ગમે.
આ કામ કચરો વીડ્યો કામ ભરત
આ ભરતો કે સાંજી છે ને તે આપણે જવું જોઈએ.
નોય.
હા ઈ કે હવે હેઠે જવું જોઈએ.
હાલો તો જા અહીંયાથી સીરી દેખા.
અહીંયા ઈ કે ભૂંડા લાગ્યા. એ અહીંયા ઈ કે ભૂંડા લાગ્યા.
એ વાત હાસી જ છે ને.
હાલો જાય હવે પાળોમાં આપણે તો હે એટલે પાળોમાં જવું પડે.
હાલો હાલો જવાનું જ છે, જવું જ પડે ને, એમાં હાલે જ નહીં.
હાલો હાલો જાય હાલો.